આજે પ્રાચીને સોનાનુ બ્રેસલેટ જે આપવાનું હતું ગિફ્ટમાં ને, તો એ ગિફ્ટમાં આપ્યું છે ને એના મોઢાની તમે આમ ચમક તો જોવો, આમ આટલી બધી ચમકાશો કેમ પણ તું?
પણ ચમકાવો જ ને, કેમ કે આજે મેં મારા ચોઈસનું લીધું છે બ્રેસલેટ અને મને એટલું ગમતું હતું, મને હાથમાં કંઈક પહેરવા જોઈતું હતું રેગ્યુલર. અને મેં ધવલને કીધું હતું કેટલા ટાઈમથી કે મને આજે તમારે બ્રેસલેટ લઈ દેવું પડશે, એટલે અમે સ્પેશિયલી જઈ અને બ્રેસલેટ આજે લઈ આવ્યા છીએ, તમે જોઈ લ્યો.
પણ એમ નહીં, એ તો બધું દેખાડવું મારે પછી છે. પણ મિત્રો, આમાં કેવું હોય ખબર છે કે લેડીઝ ઘરની અંદર જે હોય ને એને સોનું અતિ પ્રિય હોય. જેટલું હોય ને એટલું ઓછું જ પડે, જેટલું હોય ને એટલું ઓછું જ પડે. એમ કે હવે આ લેવું છે, બ્રેસલેટ લઈ દીધું ને એટલે હવે એમ કે એક દોરો લેવો છે, દોરો લઈ દેવું ને પછી એમ કે પોચો લેવો છે, પછી કે કંદોરો લેવો છે, કાંઈક એને હે ને ખૂટતું જ હોય.
પણ લેડીઝના વિચારો કેવા હોય ખબર છે? પૈસા પડ્યા હોય ને એ વપરાઈ જાય, પણ સોનું હોય ને એ વપરાય નહીં, એ એક ઇન્વેસ્ટમેન્ટ કહેવાય. લોકો કેવા ઘર ને પ્રોપર્ટી લઈને રાખે, એમ સોનું બધા લઈને રાખે ને લેડીઝ, તો આગળ ભવિષ્યમાં તમને એ કામ આવે, કેમ કે સોનાના ભાવ તો વધવાના જ છે. એટલે આ તમે જોઈ લ્યો, એટલું મસ્ત બ્રેસલેટ મેં લીધું છે.
યસ, એટલે આ પ્રાચી માટે અમે આ સોનાનુ બ્રેસલેટ લઈને આવ્યા છીએ. મિત્રો, કેવું લાગે છે એ કોમેન્ટ કરજો, કારણ કે એને આ ગમતું હતું. અમે આની પહેલાં અમે એકવાર જ્વેલર્સમાં ગયા હતા ને તો પ્રાચી કહે કે આ લેવું છે, પણ પછી ત્યારે મેં એને ના પાડી હતી. મેં કીધું ઘણું બધું લોટ્સ ઓફ વેરાયટી છે, પણ હવે ધીમે ધીમે આમ થોડોક ટાઈમ આવ્યો, મેં કીધું ચલો પ્રાચી માટે લઈ આવીએ. એટલે આજે સવારે મેં કીધું પ્રાચી લેવું છે તારે, તો તો એનો મોઢું આખું ગલગોટા જેવું થઈ ગયું. આમ કે ગલગોટામાંથી ક્યાંક રસ મોઢામાંથી બહાર ન આવી જાય હો પ્રાચી.
ના ના, એમ રસ્તો બહાર ન આવે, હજી તો ઘણું બધું બીજું લેવાનું છે. આ તો એક નાની વસ્તુ મેં રેગ્યુલર પહેર્યા, પણ કેવું લાગે છે તમે કોમેન્ટ્સ કરીને કહેજો મને.
યસ, આ પ્રાચીના હાથ ઉપર મિત્રો આ બ્રેસલેટ કેવું લાગે છે ને એ ખાસ કરીને તમે કોમેન્ટ કરજો. આની જે ચમક છે અને પ્લસ આનું જે આ ફ્લાવર, આ જે ડિઝાઇન છે ને ફ્લાવરવાળી આખી ડિઝાઇન છે ને એમાં પાછું ડાયમંડનું વર્ક કરેલું છે.
એટલે આ શું છે, રેગ્યુલરમાં બી તમને ચાલે, ના કડા જેવું હોય ને એટલે આમ ઉપર ચડાવો ને તો લોટ બાંધવામાં બી વાંધો ન હોય. ઓલું પછી ઘણી જગ્યાએ કેવું થાય ખબર, ભરાઈ જાય લોટ અને પછી મેલું થઈ જાય.
એટલે તો તમે આ હું હોનાના કડા પહેરીને લોટ બાંધશો હવે?
તો ઘરના કામ તો કરવા જ પડશે, એટલે કડું પહેરીને કરું કે કડું પહેર્યા વગર કરું, કરવાનું તો છે જ એમ.
મિત્રો, કોમેન્ટ ફટાફટ કરજો કે આ પ્રાચીને જે આ બ્રેસલેટ આપ્યું છે એ કેવું લાગે છે. રેગ્યુલર પહેરવામાં પ્રાચી માટે લીધું છે એટલે વાંધો નથી આવે એવો, પણ ઘણા ટાઈમથી પ્રાચી કહેતી હતી કે ભાઈ ગિફ્ટ એક જોઈએ છે, ગિફ્ટ જોઈએ છે કે પછી સોનાનુ બ્રેસલેટ જોઈએ, એ બધું સરખું જ છે. એટલે હવે આ ગિફ્ટ ન કહેવાય.
ગિફ્ટ નહીં, આમાં ગિફ્ટ નહોતી. આ વખતે મેં કીધું હતું કે આ વખતે હું મારા ચોઈસનું લઈ, તમારા ચોઈસનું નહીં. તમે લઈ આવો અને ગિફ્ટ આપો એવું નહીં. આ વખતે હું મારા ચોઈસનું જોઈને લઈશ. એટલે મને આ ગમ્યું હતું, કેમ કે આ સાડીમાં, ડ્રેસમાં, બધી વસ્તુમાં સરસ લાગે, એટલે મેં કીધું કે આજે આ લઈ જ લઉં.
યસ, એ તો વાત સાચી છે, પણ આ જે બ્રેસલેટ છે ને એની ખાસિયત પાછી એવી છે કે આને તમારે હે ને એઝ અ ઓલું નીચે છે ને પાછું એ લોકોને આપણે કદાચ ચેન્જ કરાવવું હોય તો એની અંદર પછી આપણે કંઈક ઓલું ફિટ કરાવી શકીએ. એ હું ફિટ કરાવી શકીએ આની અંદર આપણે આ બહાર કઢાવીને કંઈક ઓલું આમ ઓલું શું કહેવાય પર્સમાં હોય એવું એને શું કીધું તું આપણને?
ચેન.
હા, ચેઇન.
હા, એ ટાઈપનું. એટલે કે તમારે અલગ અલગ આમાં બનાવવું હોય તો બનાવી શકીએ, પણ આ વધારે કમ્ફર્ટ રહે, કેમ કે આમાં જે કડી છે ને લોક થઈ જાય ને એનાથી પડવાનો ડર ન રહે.
અચ્છા, બરોબર. એટલે મેં કીધું બાકી ઓલું કરાવવું હોય તો ભવિષ્યમાં કરાવી શકીએ. એટલે આ એકદમ મસ્ત મસ્ત બ્રેસલેટ લીધું છે. કોમેન્ટ કરજો મિત્રો આ કેવું બ્રેસલેટ લાગે છે. અને તમે શું છે કે ઘરમાં આવી રીતના તમારા બૈરા હોય કે તમારી ઘરની જે લેડીઝ હોય ને એને ક્યારેક ક્યારેક સોનાની વસ્તુઓ લઈ દેવાની, એટલે શું છે કે ખુશ થતા રહીએ, ઘરમાં ખુશી અને વાતાવરણ રહે ને એટલે વાંધો ન આવે, હે ને?
હા, પણ બહુ મસ્ત નથી લાગતું ધવલ? તમને ગમ્યું હતું કે નહીં? મેં તો લઈ લીધું.
મને ગમ્યું, મને ગમ્યું. તને ગમે એટલે આપણને ગમે. ત્યાં સોનામાં તો પહેરવાનું તારે છે ને બિલ અમારે દેવાનું છે, એટલે અમે ના તો પાડી ન હકી.
હા, કેમ કે પહેરવાનું મારે છે એટલે મારા ચોઈસનું હોય ને. ના પાડવાની જ ન હોય, ક્યારેક લેતા હોય. અને સોનું ઇન્વેસ્ટમેન્ટ એવું તો નથી કે વેડફાઈ ગયા પૈસા, આ સારા કામમાં જ યુઝ થયા કહેવાય, આગળ જઈને આપણને જ કામ લાગશે આ.
કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, તો તમે ફટાફટ વિડીયોને લાઈક કરો અને શેર કરો. તું શું કામે રોવે છે પ્રાચી? પણ તને શું થયું પ્રાચી? ઓ પ્રાચી, લે બહુ કરી યાર, આ તો પ્રાચી યાર રોવા માંડી આમ, મતલબ એને ખુશીના આંસુ છે કે હવે શું કામે રોવે છે? શું તકલીફ શું થઈ પ્રાચી તને? એક મિનિટ, આ તું કાં હાચન રોવે પ્રાચી? ઓહ, મૂંઝા છો હું પણ તું આટલી બધી?
પણ આ તમે મને બ્રેસલેટ અપાવ્યું ને એટલે મને આમ ખુશીના આંસુ આવી ગયા, કેમ કે આ કેટલા વખત પછી મેં આજે ગોલ્ડ લીધું ને તો મને આમ બહુ જ સારું લાગ્યું ધવલ.
અરે પણ તું એમાં કઈ રોવાનું હોય કે તું યાર આ તો કોઈ માણા છે યાર કે તું યાર કઈ સમજાતું નથી યાર. આ તમે યાર તું રોવા હું માંડી પડતો એમાં?
પણ રડું જ આવે ને, ગોલ્ડ લેવું એ કઈ ઈઝી વસ્તુ છે અત્યારના સમયમાં?
પણ ઈ ગમે ઈ હોય ભલે તમ તારે આજે પ્રાચીને મેં છે ને આ પ્રાચીનું આ ગોલ્ડનું બ્રેસલેટ છે ને એને લઈ દીધું અને ઈ કેટલા ટાઈમથી લેવાનું કહેતી હતી અને એ જેવું લઈ દીધું ને એ પહેરી લીધું ને તો હવે એ રોવા માંડી છે. એટલે આમાં આપણે શું સમજવાનું? તને ગમ્યું નથી કે શું છે?
મને ગમ્યું બહુ જ. હું આમ વિચારતી હતી ને ત્યાં બેઠા બેઠા તો મને રડવું આવી ગયું કે આટલું આમ, એટલે મારી ચોઈસની વસ્તુ મને આજે મળી એવું મને ફીલ થયું.
એટલે પણ આમ તું ખુશ તો છો ને?
બહુ જ ખુશ છું, તો જ કહું તો છું, મને ખુશીના આંસુ આવી ગયા.
બોલો લ્યો, આ ખુશીના આંસુમાં કોકને હાર્ટ એટેક આવી જાય ને. પણ તું રોવાનું બંધ કરી દે ને, મૂંઝા છો હું? હજી તારે ચેન લેવો છે?
ના ના, હવે કઈ લેવું નથી, આટલું જ ઘણું આવી ગયું. આમ ઘણા હાથ ખાલી રહીને ગમતું નહોતું મને.
અચ્છા, તો એટલે એમાં રોવા માંડવાનું.
ખુશીના આંસુ એને જ કહેવાય ને. રોવા માંડો ને કે રોતી નથી હું, તમારે તો હસવું જ આવતું હોય બધી વસ્તુમાં.
પણ તું યાર આમ કેવા પીલુડા પાડે છે યાર. મને તો અચાનક આમ મેં કીધું આ શું કરે છે, આમ આમ અવાજ આવતો હતો તો મેં કીધું આ રોવે છે કે શું કરે છે? ત્યાં તો જોયું ત્યાં તો આહુડા પાડતી હતી. એટલે મેં કીધું આ કેમ આમ શું થયું, આ સિસ્ટમ બગડી કે હું આજે?
કાંઈ સિસ્ટમ નથી બગડી, આનાથી વધારે કઈ સારી વસ્તુ હોય? આમ આનાથી વધારે સારું કોઈ વસ્તુ મળી શકે બૈરાઓને?
ના હોય, કાંઈ ન હોય, એમાં કાંઈ વાંધો નહીં. એટલે મૂંઝાવાનું ન હોય મિત્રો. એટલે એમાં શું છે કે આપણે આપણી વાઈફને ક્યારેક આવી આવી નાની મોટી વસ્તુ આપીએ તો એને આમ અંદરથી એમ એવું થતું હોય છે કે આ હું કામ આપ્યું હશે એમ હું, એટલે આમ અંદરથી વિચારીને કદાચ એને રોવું આવી જતું હોય. એટલે એના જેવું કદાચ મને એવું લાગે આજે તને થયું લાગે.
અત્યારના એવું જ મને ફિલિંગ આવે છે કે અચાનક કેમ આજે મને ધવલે કીધું કે આપણે જઈને લે, આટલા ટાઈમથી હું કહેતી હતી, પણ આજે એણે મને કીધું કે હું હાલ આપણે જઈ આવીએ અને બ્રેસલેટ લઈ આવીએ. એટલે આજે હું તો આમ આમ દોયડી બધું કામ મૂકીને એવું એવી મારી હાલત હતી આજે તો.
પણ એમ નહીં મિત્રો, જો તોય આ મહિના હાથ ઉપર, પ્રાચીના હાથ ઉપર આ કેવું શૂટ કરે જ ને એ તમે ખાસ કોમેન્ટ કરજો આ સોનાનું બ્રેસલેટ, કારણ કે એકદમ મસ્ત નાનું નમણું નાજુકડું છે. અને આ બ્રેસલેટ પહેરીને પ્રાચી તો આજે કદાચ એવું લાગે કે કદાચ તને નીંદર નહીં આવે આજ પ્રાચી.
ના ના, નીંદરની વાત નથી આમાં, પણ ખૂબ જ ખુશી થઈ, એનાથી વધારે કોઈ મોટી વાત હું તમને ન કહી શકું.
પણ આમ ખુશીમાં માણસ રોવે કોઈ દી?
હવે અંદર રડે જ ને, ખુશીમાં તો રડે, ખુશીના આંસુ બી હોય ને દુઃખના આંસુ બી હોય, આ ખુશીના આંસુ છે મારા.
મારા હિસાબે રોવે ને. બોલો લ્યો, ખુશીમાં માણસને શું થાય કે આમ ડાન્સ કરવા માંડે ને એકદમ ખુશમાં હોય તો કંઈક આમ મસ્ત ધબધબાટી બોલાવવા માંડે ને એવું બધું ઘણું બધું થાય. પણ હવે આની અંદર તો તમે રોવા માંડો એટલે આમાં તમે રોવા રોઈને શું આમાં મને તો કંઈ સમજાણું જ નહીં. પણ જે
પણ હું આમ એમ નહીં, હું કંઈ કરતી હું બેઠી હતી એમને મને જોતી હતી અને ડિઝાઇન ને બધું, કેમ કે ત્યાંથી તો આપણે એક બે વાર જ જોયું, આમ બહુ નિરખીને તો જોઈએ નહીં. તો અહીંયા બેઠા બેઠા મને વિચાર આવી ગયો એમ કે મેં કીધું આ અચાનક કેમ આજે આવું આમ માહોલ ચેન્જ થઈ ગયો એમ, એટલે મને રડવું આવી ગયું.
કાંઈ વાંધો નહીં, પણ તને મજા આવી, તું ખુશ છો ને?
બહુ જ બહુ જ મજા આવી અને બહુ જ મસ્ત બ્રેસલેટ છે. તમે બી તમારી વાઈફને આવી રીતના ક્યારેક ક્યારેક કોઈ વસ્તુ દેતા રહ્યો તો એને બી મજા આવે, એને બી ઉત્સાહ રહે ઘરમાં કામ કરવાનો.
વાહ, હા, એ તો 100%. એટલે તમારે શું છે કે ઘરની અંદર માહોલ સારો રાખવાનો એટલે ઘરવાળીઓ ખુશ થઈ જાય, એ બાબતે તમારું શું કહેવું? ફટાફટ કોમેન્ટ કરીને વિડીયો લાઈક કરો.
મિત્રો, આજે વાળુની અંદર ચણાના લોટના દેશી પુડલા હું બનાવવાની છું. તમે જોઈ શકો છો મસ્ત ફૂલ મસાલેદાર. આની અંદર મેં આપણો ઘરનો મસાલો નાખ્યો છે, લાલ ચટણી નાખી છે, લસણ નાખ્યું છે, કોથમરી નાખ્યું છે, ડુંગળી નાખી છે અને હવે હું આને બેટરને મિક્સ કરીશ થોડું થોડું પાણી નાખીને.
પણ આ મસાલો એટલે આ આમાં કોથમીર ને મસાલો ને મેથી ને આ બધું કેટલો મસાલો છે? આ ફૂલ મસાલાવાળા જ છે કે શું છે આજે?
આજે મેં કીધું ફૂલ મસાલાવાળા ખાવા છે, કેમ કે દર વખતે કેવું થાય ખબર, હું ગમે એટલો મસાલો નાખું ને ઓછો જ પડે, એ પછી ચણાનો લોટ જ એમાં દેખાય. એટલે આજે મેં તો ચણાનો લોટ ન દેખાવો જોઈએ, ખાલી ગ્રીન વેજીટેબલ એટલે કે આ કોથમરી ને એ જ દેખાવું જોઈએ. અને
ડુંગળી છે, કોથમરી છે અને મસાલાની અંદર તમે જોઈ લ્યો અત્યારે મિક્સ થાય છે અને બધું મસ્ત. અત્યારે જો ગેસ ચાલુ થઈ ગયો છે એટલે ધબધબાટી બોલવા.
ધબધબાટી બોલવા માંડી છે. અને આ છે બીજું અલગ બેટર. તમે વિચારતા હશો કે આ કેમ આવું સાદું છે સાવ, તો આ મેં બનાવ્યું છે મારા સસરા માટે, કેમ કે તીખું નથી ખાતા જરાય બી, એને તીખું આવે ને એટલે મૂકી દે, એટલે હું સ્પેશિયલ એના માટે અલગ જ રસોઈ બનાવું, કેમ કે અમને તીખું જોઈએ ખાવા.
યસ, એટલે આ અમારું બેટર છે, આ પપ્પાનું બેટર છે અને આજે પુડલાનો પ્રોગ્રામ છે મિત્રો, ધબધબાટી બનાવવાની છે. અને ઉનાળાની અંદર જો તમને પુડલા ખાવાનું ક્યારેક ક્યારેક મન થઈ જાય તો બનાવી નખાય, એમાં કંઈ શંકાને સ્થાન નથી, કારણ કે પુડલા ચોમાસું આવે અથવા તો શિયાળાની આઈટમ છે, પણ રોજ રોજ પછી આપણે કંઈક નવું ખાવું હોય તો પુડલા બનાવવાની ઈચ્છા.
અને આમ તો હેલ્ધી જ કહેવાય ભાઈ, ચણાનો લોટ તો રેગ્યુલર બધા ભજીયામાંય ખાતા હોય, એટલે કાંઈ અનહેલ્ધી તો આમાં છે નહીં, પોતે ઘર ઘરનું બનાવ્યું છે આપણે.
યસ, એટલે પુડલાનું બેટર જો અત્યારે રેડી કરે છે પ્રાચી અને પુડલા ઉતારે ગરમા ગરમ, એમ પછી આપણે બેસતું જવાનું છે, હાકલ કરતી જવાની છે અને હરિહરનો હાથ કરતો જવાનો છે. તમે આજે ઘરે જમવામાં શું બનાવ્યું ને એ જરા કોમેન્ટ કરજો. ચાલો મિત્રો, તો અત્યારે જો અમારા ઘરે પહેલું પુડલું ઉતરી રહ્યું છે, ધબધબાટી બોલાવે છે, પ્રાચી ઉતારે છે અને પછી હવે જમવા બેસવાનું છે.
અને પેલું પુડલું જ્યાં ઉતરે ને એટલે એમાં ખાઈને સીધો હોથ જ બોલાવવાનો છે પ્રાચી, એમાં કોઈ શંકા નથી.
અરે એકદમ ધબધબાટી, તમે જોવો ને તમને ક્રિસ્પી ભાવે ને ક્રિસ્પી બનાવી દઉં છો તમે.
યસ, મારે એકદમ ક્રિસ્પી પુડલું ખાવું છે ને એટલે એકદમ મસ્ત ક્રિસ્પી પુડલું અને નાનું એવું નાજુકડું પ્રાચી ઉતારશે. મને કેમ એવું લાગે છે આજે?
નાના નાના જ ઉતરવાના હોય તો સરખા ક્રિસ્પી થાય, એટલે બહુ મોટું છે ને પછી ઉખડવામાં ન મેળ પડે.
યસ, એ વાત સાચી છે મિત્રો. તો જો અત્યારે પુડલાની તમે બધી મસાલો જોવ ને, આમ એકદમ ગ્રીનરી વાળો કોથમી દેખાશે તમને ને કોથમી, ડુંગળી ને લસણ ને મસ્ત મજા આવી જવાની છે.
લસણ ને અજમા ને તમે જે કહો એ બધું આની અંદર નાખી શકો. અને આજે ડુંગળી અને મેન કોથમરી જેટલી વધારે હશે ને એટલા તમને પુડલા ખાવાને મજા આવશે અને એકદમ ટેસ્ટી લાગશે. તમે ચાખીને બનાવજો ક્યારેક.
યસ, અને અમારું પહેલું પુડલું ઉતરી ગયું છે અને ધબધબાટી બોલાવા માંડી છે. પ્રાચી, પ્રાચી મારે જમવું છે, તારે નથી બેસી જવાનું ક્યાંક.
તમારે ક્રિસ્પી જોઈએ જ ને, મને આવો થોડુંક નોર્મલ હોય ને એ ચાલે. અને મને સખત ભૂખ લાગી છે, કેમ કે પુડલા મારા અતિશય ફેવરેટ છે.
યસ, એટલે જોઈ લ્યો અત્યારે જ્યાં પુડલું ઉતર્યું છે, હવે પુડલું હવે અમે જમાવીએ છીએ, પ્રાચી ઉતારે છે અને તમે વિડીયો એન્જોય કરો. પુડલા કેવા લાગ્યા એ ફટાફટ કોમેન્ટ કરજો.